નવસારી RTO કચેરીમાં એસીબીએ છટકું ગોઠવી સહાયક મોટર વાહન નિરીક્ષકને રૂપિયા 7000 લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો. નવસારી RTO કચેરીમાં એસીબીએ છટકું ગોઠવી સહાયક મોટર વાહન નિરીક્ષકને લાંચની રકમ લેતા રંગે હાથ ઝડપી પાડતા કચેરીમાં ખળભળાટ મચી ગયો છે. ટ્રક ચાલકને અલગ અલગ કારણ આપી વાહનને ડિટેન કરી ધમકી આપી 7000 રૂપિયાની માંગણી કરતા વાહન ચાલકે એસીબીમાં ફરિયાદ કરતા અધિકારીએ પૈસા લેતા તેને રંગે હાથ ઝડપી પાડતા કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. નવસારી RTO કચેરીમાં સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3 સંતોષસિંહ યાદવ દ્વારા નવસારી હાઈવે ઉપરથી પસાર થતી ટ્રકને જુદા જુદા બહાના હેઠળ રોકી તેને ડિટેન અને દંડાત્મક કાર્યવાહી કરવાની ધમકી આપી ટ્રક ચાલકો તેમજ માલિકો પાસેથી રૂપિયા 5000થી લઈને 10,000 રૂપિયાની લાંચ મેળવતો હતો. જાગૃત ટ્રક માલિક દ્વારા આરટીઓ કર્મચારીની આ કરતૂત અંગે નવસારી એસીબીને જાણ કરી હતી, જેના આધારે એસીબી પોલીસ ઇન્સ્પેક્ટર બીડી રાઠવાની આગેવાની કોઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્સ્પેક્ટર ઓફિસ રૂમમાં છટકું ગોઠવ્યું હતું. કર્મચારી સંતોષ યાદવને 7000 રૂપિયાની લાંચ સ્વીકારતા રંગે હાથ એસીબીના અધિકારીઓએ ઝડપી પાડ્યા હતા. આ રેડ મદદનીશ નિયામક એસીબી સુરત એકમના અધિકારી આર આર ચૌધરીના સુપરવિઝનમાં પાર પાડવામાં આવી હતી.